ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક લિમિટેડ સંઘ દ્વારા સર્વોત્તમ ડેરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે સર્વોત્તમ ડેરીના ચેરમેન મહેન્દ્રભાઈ પનોતના અધ્યક્ષ સ્થાનેથી રજત જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી.
સાહેબને કે સાહેબ આપ પધારો. સાથે જ ઉપસ્થિત સર્વોત્તમ ડેરીના નિયામક મંડળના સભ્યશ્રીઓને પણ વિનંતી કરીશું. આ જ રીતે સાથે
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यादनः दीपो हरतु मे पापं।
ખૂબ ખૂબ આભાર માનનીય. સ્થાપના કરી હોય, જેમના થકી આજે આપણે બધા અહીંયા એકત્રિત થયા છે, એવા આ સંસ્થાના સર્જનહારનું સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે તાળીઓના જોરદાર ગડગડાટથી આપણે એમને વધાવીશું. ત્યારબાદ હું ચેરમેન સાહેબ, સ્થાપક ચેરમેન માનનીય પનોત સાહેબ, સાહેબ આપ પધારો.
મુખ્ય કાર્યપાલક અધિકારી શ્રી, નિરીક્ષણ અને અન્વેષણ સમિતિ અમદાવાદ, HR Patel સાહેબ, અમારા Gujarat Cooperative Milk Marketing Federation એટલે કે અમૂલ બ્રાન્ડ એ ફેડરેશનના MD આદરણીય શ્રી જયંત મહેતા સાહેબ, ભાવનગર જિલ્લાના માનનીય રજિસ્ટ્રાર શ્રી દેસાઈ સાહેબ, અમરેલી જિલ્લાના MD Shri Patel સાહેબ, આપણા બોર્ડના ડાયરેક્ટર પવનકુમાર સિંહજી, ભાવનગર જિલ્લા સર્વોત્તમ ડેરીના MD Shri HR Joshi સાહેબ, આપણી ડેરીના સૌ નિયામક મંડળના સભ્યો આદરણીય શ્રી માવજીભાઈ, સુનીભાઈ બારૈયા, મથુરભાઈ જંજાળા, ગિરજાશંકરભાઈ, રાણાભાઈ અને વિવિધ ગામોમાંથી મંડળીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, કમિટીના સભ્યશ્રીઓ અને સૌ પશુપાલક ભાઈઓ અને બહેનો, અત્રે ઉપસ્થિત print media, electronic media, WhatsApp media, આ બધા જ મીડિયાના આદરણીય મિત્રો અને કર્મચારીગણ, મારી પહેલાંના વક્તાઓએ ખૂબ ઝીણવટભરી વાતો કરી છે કે આપણે આ રજત આપણને સફળતા ખૂબ મળી છે, પણ સફળતાની પાછળ ઘણા બધા કારણો રહેલા છે.
જો ફેડરેશન તરફથી આપણને સંપૂર્ણ સહકાર ન મળે તો આપણે આગળ વધી શકીએ નહીં, કારણ કે આપણી માતૃ સંસ્થા છે ફેડરેશન. આપણું બધું જ માર્કેટિંગ એ ફેડરેશન કરે છે, એટલે માર્કેટિંગની આપણે કોઈ ચિંતા રહેતી નથી. આપણે માત્ર ને માત્ર પ્રોડક્શન કરીએ છીએ અને એના કારણે આપણે ભાવો પણ વધારે સારા આપી શકીએ છીએ અને બીજી વિવિધ અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકીએ છીએ. અત્યાર સુધીમાં ફેડરેશન તરફથી અમારે ક્યારેય ફરિયાદ કરવી નથી પડી, એ બદલ મહેતા સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. અને હમણાં આપણે એમડી સાહેબે કીધું એમ આપણને સફળતા ખૂબ મળી છે, પણ સફળતાની પાછળ ઘણા બધા કારણો રહેલા છે. જો ફેડરેશન તરફથી આપણને સંપૂર્ણ સહકાર ન મળે તો આપણે આગળ વધી શકીએ નહીં, કારણ કે આપણી માતૃ સંસ્થા છે ફેડરેશન. આપણું બધું જ માર્કેટિંગ એ ફેડરેશન કરે છે, એટલે માર્કેટિંગની આપણે કોઈ ચિંતા રહેતી નથી. આપણે માત્ર ને માત્ર પ્રોડક્શન કરીએ છીએ અને એના કારણે આપણે ભાવો પણ વધારે સારા આપી શકીએ છીએ અને બીજી વિવિધ અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકીએ છીએ. અત્યાર સુધીમાં ફેડરેશન તરફથી અમારે ક્યારેય ફરિયાદ કરવી નથી પડી, એ બદલ મહેતા સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. અને હમણાં આપણે એમડી સાહેબે કીધું એમ.
સર્વોત્તમ ડેરી આપણને ખબર છે, આપણી મધર સંસ્થા અમૂલ, જેની સાથે આપણે જોડાયેલા છીએ. અમૂલ માત્ર ભારત દેશની નહીં પણ વિશ્વની જે ટોપ મોસ્ટ ટ્રસ્ટેડ બ્રાન્ડ છે. એમના એમડી છે એનું સન્માન થઈ રહ્યું હોય ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. અને જેમણે અમૂલ શ્રી સોલંકીને વિનંતી કરું કે તેઓ પધારશે. અને તાળીઓમાં કોઈ પાપ લાગે તો એ બધું અમારા ઉપર. સર્વોત્તમ ડેરીના સર્જનહારનું જ્યારે સ્વાગત થઈ રહ્યું હોય, સન્માન થઈ રહ્યું હોય, ત્યારે તાળીઓના ગડગડાટથી એમને વધાવીશું. આ સર્વોત્તમ ડેરી એ માત્ર ભાવનગરમાં જ નહીં પણ ભારતના કોઓપરેટિવ મિલ્ક.